માત્ર 8999માં ફૂલ computer set એસેમ્બલ થઈ જશે અને બ્રાન્ડેડ મળશે. 8999માં એચપી કંપનીનું સીપીયુ, જીઓનિક્સ કંપનીની 22 ઇંચની સ્ક્રીન, કીબોર્ડ, માઉસ, 8 જીબી રેમ, 256 જીબીની એસએસડી અને લાઇટિંગ કીબોર્ડ બધા અવેલેબલ છે. કર્વ સ્ક્રીન અવેલેબલ છે. 8999માં એક વર્ષ ગેરંટી અને જીએસટી વાળું બિલ સાથે.
ઓહો, આરજીબી કીબોર્ડનો તો ખજાનો હો અહીંયા. જોરદાર કલેક્શન છે ભાઈ, માગો એવું કલેક્શન મળી જશે. મિત્રો, કલર પ્રિન્ટર ને બ્લેક એન્ડ વ્હાઇટ પ્રિન્ટરમાં પણ વિશાળ રેન્જ છે હો અહીંયા, જેમાં તમને કેનન, બ્રધર્સ, એચપી, ઘણી બધી અવનવી વિશાળ રેન્જ મળી જશે. સાથે અહીંયા રાઉટર મેં જોવા મળે છે, એટલે નાનું મોટું તમારે કોઈ પણ સોલ્યુશન જોતું હોય, એક મુલાકાત કાયમી બની રહેશે. અને હા વાલા મિત્રો, અહીંયા લેપટોપની પણ વિશાળ રેન્જ છે હો. એકથી એક ચડિયાતા અને બ્રાન્ડેડ બધા તમારે લાઈવ ડેમો જોવા મળશે. અલગ અલગ પ્રકારના માઉસની એવડી વેરાયટી છે, બધી એસેસરીઝ મળી જશે જે તમને લાઈવ ડેમો મળશે અને એક જ જગ્યાએ, રાજદીપ ઇલેક્ટ્રોનિક્સ મોલ, રાજકોટ. તો આજે જ મુલાકાત કરો વાલા મિત્રો.